Welcome to Chetu's Kitchen. આપણે બનાવીશું જે આપણે હાંડવા ઢોકળાનું જે પ્રીમિક્સ તૈયાર કર્યું છે એમાંથી આપણે ઢોકળા બનાવવાના છે. માત્ર પાંચથી સાત કલાકની અંદર આપણે આ પલાળી અને આ ઢોકળા તૈયાર થઈ જાય છે. પાંચ મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થાય છે. તો ત્રણ કપ જેટલો આપણે લોટ લેશું. અત્યારે થોડું ચોમાસા જેવું છે, એટલે કે ઠંડુ વાતાવરણ છે, એટલે આને આપણે ઝડપથી આથો લાવવા માટે આપણે એક વસ્તુ ઉમેરીએ, એટલે કે હું તમને આગળ કહીશ, પણ આમાં આથોમાં આપણે બે ચમચા જેટલું દહીં ઉમેરશું. એનાથી આપણો આથો મસ્ત એવો આવશે. તો અહીંયા આપણે ગરમ પાણી લીધું છે કે ગરમ પાણી ઉમેરવાથી આથો આપણો ઝડપથી આવી જાય છે. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મિક્સ કરી દઈશું. આ પ્રીમિક્સ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અગાઉ આપણે આનો વિડીયો અપલોડ કરેલો છે, એટલે કે આ રેસીપી અગાઉ આપણે આવેલી છે આપણી ચેનલ ઉપર. તો સરસ આપણે દહીં અને મીઠું મિક્સ કરી લેશું. હવે આપણે આમાં ગરમ પાણી ઉમેરશું. પ્રીમિક્સ તૈયાર હોય તો તમે હાંડવા ઢોકળા બનાવતા જરાય વાર નથી લાગતી. પાંચથી છ કલાકની અંદર આપણા હાંડવો ઢોકળું તૈયાર થઈ જાય છે. એટલે કે હાંડવા અને ઢોકળાને તૈયાર કરી શકીએ આપણે પ્રીમિક્સ તૈયાર રાખ્યું હોય ને તો. તો અને આપણે આથો લાવવા માટે એક ગરમ જગ્યા ઉપર આને રાખી દઈશું આપણે ડબ્બાને પેક કરીને. હવે આપણે ડબ્બો ખોલીને જોશું. જો જોતાં જ તમને લાગશે કે આપણો મસ્ત એવો આથો આવી ગયો છે. જો કેવી સરસ જાળી પડી છે આપણા આથાની અંદર. તો હવે આપણે હલાવી લઈશું. એમાં આદુ અને લસણ, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરશું. સાતથી આઠ કળી લસણ અને બે લીલા મરચાંની આપણે દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. મીઠું અને હળદર તો આપણે પહેલાંથી જ ઉમેરી દીધું છે.
અને આપણે ઢોકળા ખાતા હોય ત્યારે ગળામાં ડૂચારો ન વળે, એકદમ રૂખું ન લાગે એટલા માટે આપણે બે ચમચી જેટલું આપણે માંડવીનું તેલ ઉમેરશું, કારણ કે માંડવીના તેલથી આપણા ઢોકળાનો મસ્ત એવો સ્વાદ આવે છે અને આ ઢોકળા માંડવીના તેલ સાથે ખાવાથી ખૂબ જ મજા આવે છે. મિક્સ કરી લેશું આપણે. જો તમને જાળી દેખાતી જ હશે. આપણું બેટર થોડું ઘાટું છે, થોડું આછું કરશું. થોડા લીલા થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા આપણે બેટરને ઢીલું કરવા માટે પાંચથી સાત ચમચી જેટલું પાણી ઉમેરશું. જેટલું બેટર ઢીલું હશે ને એ તો જ આપણા ઢોકળા એકદમ મસ્ત સ્પોન્જી થશે. બેટર કઠણ હશે ને તો ઢોકળા આપણે એકદમ કઠણ એવા થશે. આવું બેટર આપણે તૈયાર કરવાનું, આટલું ઢીલું બેટર આપણે રાખવાનું. આપણે અડધી ચમચી જેટલા મીઠા સોડા ઉમેરશું. સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે અડધું લીંબુ ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીં આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર કરી લીધું છે અને ઢોકળિયાની ડીશને આપણે તેલવાળી કરી લીધી છે અને એમાં આપણે બેટરને ઉમેરી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરી દઈશું. ઢોકળાને આપણે સ્ટીમ થવા રાખી દઈશું અને બાર મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરી લઈશું. સેમ બીજી ડીશમાં પણ આપણે બેટર ઉમેરીને ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી અને બે ડીશને આપણે સ્ટીમ થવા રાખી દઈશું.
બાર મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દેશું. આપણે બાર મિનિટથી આપણા ઢોકળા સ્ટીમ થાય છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો દેખાતા તમને લાગશે કે મસ્ત એવા પાકી જ ગયા છે, છતાં પણ આપણે જોઈ લઈએ ચાકુ ઉમેરીને. તો ચાકુ આપણું મસ્ત એવું ક્લીન આવ્યું છે. તો ઢોકળાને થોડી વાર આપણે ઠંડા થવા દઈશું, પછી આપણે સર્વ કરી લઈશું. બીજી બીજી ડીશ પણ આપણે મસ્ત એવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે ઢોકળામાં સરસ કાપા પાડી લીધા છે. ઉપરથી આપણે તેલ લગાવી લઈએ એટલે ઉપરથી સુકાઈ ન જાય. તો આ ઢોકળા આપણા પ્રીમિક્સમાંથી તૈયાર છે. આ પ્રીમિક્સ તમને આપણી ચેનલ ઉપર તમને મળી જ જશે. થોડાક સમય પહેલાં જ આપણે આ પ્રીમિક્સની રેસીપી કરેલી છે અને અહીંયા આપણે ટેસ્ટી એવા ઢોકળા તૈયાર છે. લસણવાળી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.